શહેરા તાલુકાના પાદરડી ગામેથી માઈ ભક્તો બાવન ગજની ધજા સાથે અંબા માતાના દર્શન માટે અંબાજી જવા માટે નીકળ્યા હતા. જગતજનની મા અંબા જગદંબાના પવિત્ર ધામ શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના દિવસે કેટલાક પગપાળા સંઘો દ્વારા ધજા ચડાવવામાં આવતી હોય છે. ત્યારે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાદરડી ગામેથી એકદંત પગપાળા સંઘ ધજા સાથે અંબાજી જવા નીકળ્યો હતો, જેમાં અગિયાર જેટલા પદયાત્રીઓ બાવન ગજની ધજા સાથે ભાદરવી પૂનમના મેળામાં જોડાશે. જ્યાં ભક્તો દ્વારા મા અંબાના દર્શન કરી શક્તિપીઠ અંબાજી ખાતે બાવન ગજની ધજા ચડાવવામાં આવશે. તો આ પગપાળા સંઘના પદયાત્રિકો જય અંબે જય અંબે બોલ મારી અંબેના નાદ સાથે પાદરડીથી શહેરાના માર્ગો પર આવી પહોંચ્યા હતા. જેઓ શહેરાથી અંબાજી જતા માર્ગ પર થઈ ચારથી પાંચ દિવસની પદયાત્રા પૂર્ણ કરી અંબાજી પહોંચશે.
બોલ માડી અંબે, બોલ માડી અંબે.
અમે હાલ પાદરડીથી નીકળ્યા છીએ બાવન ગજની ધજા લઈ અંબાજી જવા માટે પગપાળા સંઘ. હાલ અત્યારે અમે શહેરા પહોંચી રહ્યા છીએ. શહેરાથી અમે નાઇટ હોલ્ટ માલપુર કરવાના. માલપુરથી નીકળીશું અમે બુધવારના રોજ અંબાજી પહોંચીશું. અંબાજી પહોંચી માતાજીના બાવન ગજની ધજા અર્પણ કરી ભાદરવી પૂનમના મેળાની અંદર પહોંચીશું, લાવો લઈશું. અગિયાર વર્ષ અમારી આ બાવન ગજની ધજાના પરિપૂર્ણ થાય છે અને બા બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.